નમસ્કાર દર્શક મિત્રો, હું નીલમ સોલંકી વિશ્વાસ 24 ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નિહાળો આજના મુખ્ય સમાચાર.
અંબાજીના મુખ્ય હાઈવે પર ખોદકામના કારણે હેરાન થતા વાહન ચાલકો. હાઈવે વિસ્તારમાં ઊભા કરેલ થાંભલા સુધી લાઇન પહોંચાડવા ખોદેલ ખાડા ક્યારે પૂરાશે? ખોદકામ દરમિયાન લોખંડના સળિયા બહાર નીકળતા અકસ્માત થવાની સંભાવના. આરએનબી વિભાગ દ્વારા રોડ પર કરાયેલ ખોદકામનું સમારકામ ક્યારે કરાશે? શું કોઈ અકસ્માત સર્જાશે ત્યારે કે પછી વરસાદ પડતા ખાડા વધુ ઊંડા જશે ત્યારે? ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે મુખ્ય હાઈવે રોડ આરએનબી વિભાગ દ્વારા રોડ વચ્ચે કેબલ લાઇન નાખવા કરેલ ખોદકામના લીધે રસ્તા પર ખાડા પડ્યા છે, જેના લીધે વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. અંબાજી ખાતે આગામી દિવસોમાં ચાર રસ્તા ચોક, હાઈવે વિસ્તારોમાં સીસીટીવી કેમેરા લગાવવા અર્થે 51 શક્તિપીઠ સર્કલથી જૂના નાકા વિસ્તાર ગબ્બર સર્કલ સુધીના મુખ્ય હાઈવે રોડ પર થાંભલા ઊભા કરાયા છે, જેમાં મેઇન લાઇનના કેબલ નાખવા માટે મુખ્ય રોડની વચમાં ખોદકામ કરેલ છે. જે બાદ ખોદેલ ખાડાનું સમારકામ નહીં કરાતા મુખ્ય હાઈવે રોડ જે આરસીસીનો બનેલો છે તેમાં ઊંડા ખાડા તેમજ લોખંડના સળિયા બહાર નીકળી ગયા છે, જેના લીધે મોટા તેમજ નાના વાહન ચાલકોને હેરાન થવું પડી રહ્યું છે. ગામના સ્થાનિકોને તો ખાડાનો ખ્યાલ હોવાથી વાહન ધીમી પાડીને પસાર થઈ રહ્યા છે, પરંતુ આ રસ્તો એ મુખ્ય હાઈવે હોવાથી અહીં બહારથી આવતા યાત્રિકો પણ પસાર થતા હોય છે, તો મોટા અને ભારે માલવાહક વાહનો પણ પસાર થતા હોય છે. ત્યારે રસ્તે ઝડપથી પસાર થતી વખતે જો ખુલ્લા સળિયા કે ઊંડા ખાડાને લીધે કોઈ અકસ્માત સર્જાય કે વાહનને નુકસાની થાય તો તેના માટે જવાબદાર કોણ? આરએનબી વિભાગ હસ્તક આવતા મુખ્ય હાઈવે માર્ગ પર નિર્માણ અને સમારકામ કામગીરીની જવાબદારી આરએનબી વિભાગની છે. ત્યારે અહીં થયેલ ખોદકામની કામગીરીને અઠવાડિયા ઉપરનો સમય વીત્યા છતાં પણ આરએનબી વિભાગની આંખો ઉઘડતી નથી. ત્યારે શું તંત્ર દ્વારા કોઈ મોટા અકસ્માત સર્જાવાની રાહ જોવાય છે કે શું, કે પછી આંખ આડા કાન કરી તંત્ર પોતાની મરજી મુજબ કામ કરશે તે પ્રશ્ન છે. વધુમાં ગ્રામ પંચાયત વિભાગ દ્વારા જ્યારે પાણીની પાઇપલાઇન માટે ખોદકામ કરાય છે તે બાબતે આરએનબી વિભાગ દ્વારા પ્રશ્નોત્તરી કરાય છે કે કોને પૂછીને રોડનું ખોદકામ કર્યું, તો આરએનબી વિભાગે પોતે કરેલા કામ અંગે ક્યારે સજાગ બનશે? Bureau report, Govind Thakor, Danta.